બંધ થઈ ગયો એટલે મેં જોયું આમાં કે દેખાતું જ નથી.
16, 21, 26, 31, 36, 41, 42, 51, 56, 61, 60, 71, 76, 81, 86, 1486 લઈ રામામ.
1486, 1486 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ.
કહી દો અમારે નીકળે તમને તમારો સૌ દેખાડમાં આવે નહીં તો નહીં નહીં નહીં. 56, 61, 60, 71, 76, 81, 86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 15 ને 16 મળે ગયા આમાં.
1516, 1516 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ, નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે 1516.
કયું હાજરી પેલા એ નક્કી કરો. કયું પણ ભાઈ સૌ દેખાવે બસ. 56, 81, 86, 91, 96, 14 ને 96 લઈ ગ્રામમાં.
1496 સુપર એ ગ્રેડ કપાસ.
1351.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ 5મો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો સૌથી પહેલાં પાલમાં જણાવી દઉં તો આજે 23 પાલ આવેલા છે અને ભારીમાં જોઈ લઈએ. જોઈ શકો છો પિલો નંબર 1થી લઈને પિલો નંબર 5 સુધી ભારી જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે. 1481, 1481 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ.
શેકડા હતો ને વગર દલાલી ગપા કરે ઘરમાં.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 14 31 લઈ ગ્રામમાં.
1431, 1431 ભાવ થયો છે, જોઈ શકો છો 1431.
16, 21,
તો પૂછો પેલા.
26, 31, 36, 14 ને 36 લઈ ગ્રામમાં.
ના ના, એને પેલા આની હારી.
બધું એક નંબર.
1436 મીડિયમ સુપર કપાસ.
તમને કોમા એ આમાં બી લખજો.
41, 46, 51, 56, 61, 60.
હું ક્યાં કઈ બોલ્યો?
1460 છે લઈ ગ્રામમાં 1460.
1466 સુપર એ ગ્રેડ કપાસ.
40, 51, 61.
આવું લેવું જોઈએ હો બધા.
60, 71, 72, 63, 1360 મળી ગ્રામમાં.
1366 મીડિયમ સુપર કપાસ.
એના 5.
મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, જે સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે તેના 1516 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. બજાર વિશે વાત કરું તો બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે. જે ઉતારાવાળી ક્વોલિટી છે તેના 1500 પ્લસ છે અને રનિંગ બજાર તમે વિડીયોમાં જોયું, 1400થી 1481 રૂપિયા સુધીની રનિંગ બજાર છે.